હલો ફ્રેન્ડ, રાજકોટ બકાલા માર્કેટ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ સત્યાવીસ જાન્યુઆરી બે હજાર પચીસ ને સોમવાર. તો આજે જોઈએ રાજકોટ બકાલા માર્કેટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય અને જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા રાજકોટ બકાલા માર્કેટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ, રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વીડિયો સારો લાગે તો અમારા વિડીયોને લાઇક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હા મિત્રો, જો તમે અમારો વીડિયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને પણ ફોલો કરી દેજો. તો અત્યારે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના તો અત્યારે જોઈએ રાજકોટ બકાલા માર્કેટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ. તો મિત્રો, સૌ પ્રથમ આપણે જોઈએ લીંબુ. લીંબુના જે કિલ્લાના ભાવ છે તે પંદર રૂપિયાથી લઈ પિસ્તાલીસ રૂપિયા છે. તો હવે જોઈએ બટેટા. બટેટાના જે કિલ્લાના ભાવ છે એ આઠ રૂપિયાથી લઈ પંદર રૂપિયા છે. તો હવે જોઈએ સૂકી ડુંગળી. સૂકી ડુંગળીના જે કિલ્લાના ભાવ છે તે છ રૂપિયાથી લઈ એકવીસ રૂપિયા છે. હવે જોઈએ ટમેટાં. ટમેટાના જે કિલ્લાના ભાવ છે તે અઢી રૂપિયાથી લઈ સાડા સાત રૂપિયા છે. હવે જોઈએ સુરણ. સુરણના જે કિલ્લાના ભાવ છે તે ચાલીસ રૂપિયાથી લઈ સિત્તેર રૂપિયા છે. હવે જોઈએ પાઉંજા ધાણા. પાઉંજા ધાણાના જે કિલ્લાના ભાવ છે તે ચાર રૂપિયાથી લઈ સાત રૂપિયાના પચાસ પૈસા છે. હવે જોઈએ મૂળા. મૂળાના જે કિલ્લાના ભાવ છે તે સાડા સાત રૂપિયાથી લઈ સાડી બાવીસ રૂપિયા છે. હવે જોઈએ રીંગણા. રીંગણાના જે કિલ્લાના ભાવ છે પાંચ રૂપિયાથી લઈ પંદર રૂપિયા છે. હવે જોઈએ કોબીજ. કોબીજના જે કિલ્લાના ભાવ છે તે ચાર બે રૂપિયાથી લઈ પાંચ રૂપિયા છે. હવે જોઈએ ફુલાવર. ફુલાવરના જે કિલ્લાના ભાવ છે તે પાંચ રૂપિયાથી લઈ આઠ રૂપિયા છે. હવે જોઈએ ભીંડો. ભીંડાના જે કિલ્લાના ભાવ છે તે ચાલીસ રૂપિયાથી લઈ પચાસ રૂપિયા છે. હવે જોઈએ ગુવાર. ગુવારના જે કિલ્લાના ભાવ છે તે સાઠ રૂપિયાથી લઈ એંસી રૂપિયા છે. હવે જોઈએ સોરા. સોરાના જે કિલ્લાના ભાવ છે તે પચીસ રૂપિયાથી લઈ ચાલીસ રૂપિયા છે.
હવે જોઈએ વાલોર. વાલોરના જે કિલ્લાના ભાવ છે તે પાંચ રૂપિયાથી લઈ પંદર રૂપિયા છે. હવે જોઈએ ટિંડોરા. ટિંડોરાના જે કિલ્લાના ભાવ છે તે વીસ રૂપિયાથી લઈ ત્રીસ રૂપિયા છે. હવે જોઈએ દૂધી. દૂધીના જે કિલ્લાના ભાવ છે પાંચ રૂપિયાથી લઈ દસ રૂપિયા છે. હવે જોઈએ કારેલા. કારેલાના જે કિલ્લાના ભાવ છે તે પચીસ રૂપિયાથી લઈ પાંત્રીસ રૂપિયા છે. હવે જોઈએ સરગવો. સરગવાના જે કિલ્લાના ભાવ છે તે વીસ રૂપિયાથી લઈ સાઠ રૂપિયા છે. હવે જોઈએ ઘીસોડા. ઘીસોડાના જે કિલ્લાના ભાવ છે તે વીસ રૂપિયાથી લઈ ત્રીસ રૂપિયા છે. હવે જોઈએ પરવર. પરવરના જે કિલ્લાના ભાવ છે તે પચાસ રૂપિયાથી લઈ સાઠ રૂપિયા છે. હવે જોઈએ કાકડી. કાકડીના જે કિલ્લાના ભાવ છે તે ત્રીસ રૂપિયાથી લઈ ચાલીસ રૂપિયા છે. હવે જોઈએ ગાજર. ગાજરના જે કિલ્લાના ભાવ છે તે દસ રૂપિયાથી લઈ વીસ રૂપિયા છે. હવે જોઈએ વટાણા. વટાણાના જે કિલ્લાના ભાવ છે તે પચીસ રૂપિયાથી લઈ ત્રીસ રૂપિયા છે. હવે જોઈએ તુવેર. તુવેરના જે કિલ્લાના ભાવ છે તે પંદર રૂપિયાથી લઈ પચીસ રૂપિયા છે. હવે જોઈએ ગલકા. ગલકાના જે કિલ્લાના ભાવ છે તે વીસ રૂપિયાથી લઈ પચીસ રૂપિયા છે. હવે જોઈએ બીટ. બીટના જે કિલ્લાના ભાવ છે તે દસ રૂપિયાથી લઈ પંદર રૂપિયા છે. હવે જોઈએ મેથી. મેથીના જે કિલ્લાના ભાવ છે તે ચાર રૂપિયાથી લઈ છ રૂપિયા છે. હવે જોઈએ વાલ. વાલના જે કિલ્લાના ભાવ છે ત્રીસ રૂપિયાથી લઈ ચાલીસ રૂપિયા છે. હવે જોઈએ લીલી ડુંગળી. લીલી ડુંગળીના જે કિલ્લાના ભાવ છે તે સાત રૂપિયાને પચાસ પૈસાથી લઈ દસ રૂપિયા છે. હવે જોઈએ આદુ. આદુના જે કિલ્લાના ભાવ છે તે ચાલીસ રૂપિયાથી લઈ પચાસ રૂપિયા છે. હવે જોઈએ ચણા લીલા. લીલા ચણાના જે કિલ્લાના ભાવ છે તે પાંચ રૂપિયાથી લઈ વીસ રૂપિયા છે. હવે જોઈએ લીલા મરચાં. લીલા મરચાંના જે કિલ્લાના ભાવ છે તે વીસ રૂપિયાથી લઈ પાંત્રીસ રૂપિયા છે. હવે જોઈએ લીલી હળદર. લીલી હળદરના જે કિલ્લાના ભાવ છે તે પચીસ રૂપિયાથી લઈ ત્રીસ રૂપિયા છે. હવે જોઈએ લીલું લસણ. લીલા લસણના જે કિલ્લાના ભાવ છે તે ત્રીસ રૂપિયાથી લઈ પંચાવન રૂપિયા છે. હવે જોઈએ અમેરિકન મકાઈના ડોડા. અમેરિકન મકાઈના ડોડાના જે કિલ્લાના ભાવ છે તે સાત રૂપિયાથી લઈ સત્તર રૂપિયા છે. તો મિત્રો, આ હતા રાજકોટ બકાલા માર્કેટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ. તો મિત્રો, જો તમારે રાજકોટ બકાલા માર્કેટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ જો તમારે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વીડિયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને હા મિત્રો, જો તમે અમારો વીડિયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને ફોલો કરી દેજો. ધન્યવાદ.